આમાં આપણે કમ્પ્લેન કરીએ ને તો જ મેળ પડે, બાકી કોઈ જ વસ્તુમાં મેળ પડવાનો નથી. તમે અહીંયા હોટલમાં પહોંચીને પછી હવે એમ કહો કે હવે આપણે કમ્પ્લેન કરવા બેસીએ તો એ મેળ જ ન પડે આ વસ્તુઓમાં. આ બધી વસ્તુઓમાં આપણે કમ્પ્લેન કરીએ તો આપણને સામે કંઈક રિસ્પોન્સ મળે અને સરખી જગ્યાએ કમ્પ્લેન કરવી પડે.
પણ એમ નહીં, પણ હવે આમાં કમ્પ્લેન કરતોય આટલી બધી ટ્રેનો હાલતી હોય, ટ્રેનમાં હવે આમાં કેમ કમ્પ્લેન કરવા જ આવી? મિત્રો, અમે હેને જે બનારસ એટલે કે વારાણસીથી અહીંયા આગ્રા આવતા હતા તાજમહેલ જોવા માટે ટ્રેનની અંદર ગઈકાલના, અને ગઈકાલની જે ટ્રેન હતી ને અમારો એસી કોચ હતો, એસી કોચની અંદર બી વંદા એટલા ફરતા હતા કોકરોચને કે એ તમને જોઈને એમ થઈ જાય કે આની અંદર સૂવું કે ન સૂવું. કારણ કે ટ્રેનની અંદર આ મને પહેલી વખત એવો એક્સપિરિયન્સ થયો. બાકી ઘણી વખત આપણે ટ્રેનની જર્ની કરી છે ને એટલી બધી લાંબી જર્ની કરી છે ટ્રેનમાં કે બીજી કોઈ ટ્રેનની અંદર આવું થતું નથી. પણ આ ઉત્તર પ્રદેશની હવે અમે આ જે ટ્રેનની અંદર હતા ને, જે આવડી આ વારાણસીથી લઈને આગ્રા સુધીની ટ્રેન, હવે એની અંદર આટલા બધા કોકરોચ હતા, તો હવે એનું શું રીઝન હતું, કેવી રીતના હતું, એ કાંઈ જ ખબર નથી. હવે પ્રાચી એમ કહે છે કે એમાં કમ્પ્લેન કરાય, પણ મારો હિસાબ એ છે કે હવે કમ્પ્લેન કોને કરો? આટલી ટ્રેનની અંદર આટલી બધું હાલતું હોય, એમાં કમ્પ્લેન કરો, એમાં તમારો અવાજ સાંભળે કે ન સાંભળે એ કાંઈ ખબર નથી પડતી પ્રણવભાઈ.
ને એટલે કમ્પ્લેન્ટ તો કરી પણ હતી આપણે, પણ એકવાર આવીને વયો ગયો.
પણ એ તો આપણે ટ્રેનની અંદર કહીએ એટલે એ લોકો આવીને જોઈને વયા જાય, સ્પ્રે મારી દે, પણ એ બીજું શું કરે?
એટલે એ કર્યું એણે. એટલે આમાં શું છે કે એકચ્યુઅલી મને એવું લાગે છે કે થોડુંક પેસ્ટ કંટ્રોલ બરાબર નહોતું કર્યું, એટલે જે ચોખ્ખાઈ રાખવી જોઈએ ને એ હતી નહીં. એટલે મેં મારો પણ એ પહેલે એક્સપિરિયન્સ હતો.
હા, બાકી આપણે ઘણી બધી ટ્રેનો જોઈ છે, બાકી આવું ક્યાંય હોતું નથી એમ.
નોર્મલી તો એટલે મેં બી નથી જોયું, પણ કંઈક વધારે જ હતું. એટલે આપણે બે વાર કમ્પ્લેન કરીને બે વાર આવીને પણ ગયા.
હા, એટલે એ
એટલે હવે છે ને આપણે જો કમ્પ્લેન કરવી ને તો એટલે હાયર મિનિસ્ટ્રી, એટલે રેલવેના જ ઉચ્ચ અધિકારી હોય ને હજી આના કરતાં, કે ઇવન મિનિસ્ટ્રીની અંદર જ તમે કમ્પ્લેન કરો કે રેલ મિનિસ્ટરને કમ્પ્લેન કરો.
હા હા, પણ એ લોકોને કહીને તો બી આ એ લોકો આપણું સાંભળે કે ન સાંભળે એ નથી ખબર પડતી.
એ સાંભળે સાંભળે, આપણે સરખી જગ્યાએ કમ્પ્લેન કરશું ને ધવલ, તો જ સાંભળશે. કેમ કે આમાં છોકરાને લઈને સીટ પર સૂવું બહુ મોટી વાત છે અને એમાં પછી વાંદા ને એ બધું હોય.
100%, 100%.
હવે છે ને સુવિધા ઘણી, એટલે એ લોકોએ ઘણી એવી સિસ્ટમ સુધારી નાખી છે. તો તમે ઇવન ઘણી રીતે કમ્પ્લેન કરી શકો, ટેલિફોનિક કમ્પ્લેન કરી શકો, ટ્વીટ કરી શકો, તમે મેલ કરી શકો, ઇવન રેલવે મિનિસ્ટરને તમે ટ્વીટમાં ટેગ કરી શકો.
હા, 100%, 100%. એટલે હવે આમાં શું થયું ખબર છે કે વંદા એટલા બધા હતા, એક બે વંદા હોય તો વાંધો ન આવે, પણ 10-12 વંદા આમ સીટ ઉપર આમ આટા મારતા હોય એટલે એની અંદર હવે સૂવું કે ન સૂવું, આપણે કાંઈ વાંધો ન આવે, પણ આધ્યા નાની હોય, નાના છોકરા, બીજાના ઘણા બધા છોકરા હોય, હવે એ બધા છોકરાઓને કંઈક આડાઅવળું કાન બાનમાં કંઈક નાક બાકમાં ઘરી ગયો હોય વંદો, તો આમાં લાઈન કઈ લેવી? એટલે આ પેલો એક્સપિરિયન્સ થયો. બાકી આપણે ગુજરાતની ઘણી બધી ટ્રેનો એવી છે કે જેની અંદર આપણે ઘણીવાર સફર કરતા હોય, પણ આ ટાઈપના એક્સપિરિયન્સ ક્યારેય થયા નથી. એટલે હવે આ એક્સપિરિયન્સ આમ સ્ટેટ વાઇઝ હશે કે?
આમાં નહીં, સ્ટેટ વાઇઝનું હોય, કોઈ વાર એવું બનતું હોય, પણ રેલવે મિનિસ્ટ્રીએ એ આની અંદર ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પબ્લિક ઈ એસી કોચિસના જ પૈસા આપે છે, તમે મોં માંગ્યા પૈસા લો છો એમની પાસેથી, અને તમે એ સુવિધા, ચોખ્ખાઈ, બેઝિક વસ્તુ જે તમે રાખતા જ નથી.
હા હા
તો મારો એક રિક્વેસ્ટ છે રેલવે મંત્રાલયને, જેઓ આ પહોંચે ત્યાં સુધી અને એ લોકોના કાન પર વાત જાય કે તમે એટલીસ્ટ આ બધી સુવિધાઓને બેઝિક તમે એટલીસ્ટ ધ્યાન રાખો, એટલે મુસાફરોને જે હોય ને પેસેન્જર્સને, એટલે વાંધો ન આવે.
હા, 100%. ખાલી ચોખ્ખાઈ હોય ને એટલે આપણે બીજું કાંઈ ટ્રેનની અંદર તો શું જોઈએ, ચોખ્ખાઈ જોઈએ ખાલી. હવે વંદા ફરતા હોય ને મિત્રો, એટલે એમાં તમે ન સૂઈ શકો, ન પ્રોપર હરખું આમ બેસી શકો, કારણ કે આપણું ધ્યાન પછી એમાં ને એમાં ભટકે કરે કે ક્યાંક હમણાં આવશે તો, હમણાં આવશે તો. એટલે આ પ્રકારનું જે હોય ને એમાં થોડુંક ધ્યાન દેવું પડે. એટલે આ વિડીયોને બનતો હોય એટલો શેર કરો, જેથી કરીને ઘણા બધા લોકો સુધી આ અવેરનેસ પહોંચે અને કદાચ આ સફાઈ ઉપર વધારે થોડુંક આગળ પડતું હવે ધ્યાન દેવામાં આવે આગલા દિવસોમાં ટ્રેનની અંદર. તો આ વિડીયોને બનતો હોય એટલે વિડીયોને શેર કરજો. બાકી આમાં આપણે બીજું શું કરી શકીએ તમારા બાબતે તમને કોઈ ખાસ ખ્યાલ હોય તો કોમેન્ટ કરજો, તો આપણે એ પણ કંઈક કરશું કે જેથી કરીને રેલવે મંત્રાલય સુધી આપણે પહોંચી શકીએ અને ટ્રેનનું નામ નંબર આપીને આપણે કહી શકીએ કે ભાઈ આ ટ્રેનની અંદર આવું આવું હતું. બાકી એમાં તમને કંઈ ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો.